ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ અને બહેનો, ફરીને એકવાર તમારી મધ્યે પ્રભુનું વચન લાવવાની આ સુંદર તક આપી. આપણે ચમત્કારો જોઈ રહ્યા છે કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જ્યારે આ પૃથ્વી પર હતા ત્યારે તેમણે કર્યા. આજે આપણે માર્કની લખેલી સુવાર્તા એનો પહેલો અધ્યાય અને 40થી 45 વચનોમાંથી જોવા માંગીએ છીએ, જ્યાં એક રક્તપિત્તવાળો રોગી છે, તેને પ્રભુ શુદ્ધ કરે છે, જેને રક્તપિત્ત થયો છે, જેની વાત આપણને માથ્થી 8:1થી 4, લુક પાંચમો અધ્યાય 12થી 14માં પણ જોવા મળે છે. મિત્રો, 21થી 22 કલમમાં જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સભાસ્થાનમાં જઈને શિક્ષણ આપે છે. 23થી 28 કલમમાં જે અશુદ્ધ આત્મા વળગેલો છે અને એ સાજો કરે છે. 29થી 31 કલમમાં એ પિત્તર જે એમની સાસુ છે, પિત્તરની સાસુ, એને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાજા કરે છે. 32થી 34 કલમમાં ઘણા બધા બીમાર લોકો છે જેને દુષ્ટ આત્મા પણ વળગેલા છે, એ લોકોને સાજા કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમનું કાર્ય અને સેવામાં એટલા બધા વ્યસ્ત છે કે એમને આરામની જરૂર છે અથવા જરૂર હતી. તેમ છતાંય તમે 35મી કલમ વાંચો તો ત્યાં આમ લખ્યું છે કે સવારે મળસ્કું થતાં પહેલાં ઘણા વહેલા ઉઠીને તે બહાર ગયા અને ઉજ્જડ સ્થળે જઈને તેમણે પ્રાર્થના કરી. મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રાર્થનામાં પણ સમય કાઢતા હતા, ઘણા બધા વ્યસ્ત હોવા છતાં પણ. અને 36થી 39 કલમમાં જ્યારે તેમના શિષ્યો તેમને શોધે છે ત્યારે તે તેમને કહે છે કે આજુબાજુના શહેરોમાં પ્રચાર કરવાનો સમય આવી ગયો છે, કારણ કે તે કાર્યને લીધે જ કે છે હું આ જગતમાં આવ્યો છું. અને મિત્રો, ત્યાર પછી આપણે આ 40થી 45 કલમ જોઈએ તો ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક કોઢી વ્યક્તિ અથવા રક્તપિત્ત થયેલા વ્યક્તિને એ સાજો કરે છે અથવા શુદ્ધ કરે છે, એ બાબત આપણે શીખી શકીએ છીએ. જો 40મી કલમમાં જુઓ તો એ કોઢિયો અથવા રક્તપિત્તવાળો જે વ્યક્તિ છે એની કન્ડિશન વિશે લખ્યું છે કે એની પરિસ્થિતિ કયા પ્રકારની છે. 41થી 42 અને 45 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તની Compassion એટલે કે અનુકંપા, એને જોઈને જે દયા આવે છે એની વાત એ કલમોમાં લખી છે. અને 43થી 44 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત Comman આપે છે એને આપણે જોઈ શકીએ છીએ. તો આપણે વારાફરતી આ ત્રણ બાબતો આપણે જોઈએ તો પહેલી વસ્તુ 40મી કલમમાં કે આ જે રક્તપિત્તવાળો વ્યક્તિ છે એની Condition એ કયા પ્રકારની છે, તો 40મું વચન આ પ્રમાણે કહે છે, અને એક કોઢિયો તેમની પાસે આવે છે અને તે તેમને વિનંતી કરીને તથા ઘૂંટણ ટેકવીને કહે છે, જો તમારી ઈચ્છા હોય તો તમે મને શુદ્ધ કરી શકો. માટે મિત્રો, આ બે જે બાબતો આપણને આ કલમમાંથી શીખવા મળે છે, પહેલું તો આ કોઢી વ્યક્તિ છે એનું ડિસીઝ અને બીજું એની ડિઝાયર, એટલે કે એનો રોગ અને એની શું ઈચ્છા છે એ વસ્તુને આપણે જોઈ શકીએ છીએ. અને જ્યારે આ રોગની વાત કરીએ તો મિત્રો, અહીં એક વ્યક્તિ છે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે છે જેને રક્તપિત્તનો રોગ થયેલો છે. એ વાત લુક 5:12થી 16 વચનમાં આપણને જોવા મળે છે. અને મિત્રો, તે સમયે આ રોગ એ તમામ રોગો અને વેદનાઓમાં સૌથી ભયભીત અને ભયજનક એવો આ રોગ હતો. આ રોગ સામાન્ય રીતે વ્યક્તિને થોડો થાક લાગવાથી એની શરૂઆત થાય છે. એટલે કઈ રીતે આ રોગની શરૂઆત થાય છે? તો એને એ થાક લાગે છે અને કોઈ કારણસર તેને માત્ર થાકની જ લાગણી હશે એટલું નહીં, પણ પછી શું થાય છે કે એને જે સાંધાઓ છે એમાં પણ દુખાવો થવા લાગે છે. અને પછી તે માણસ એક દિવસે જ્યારે એની ત્વચાને જુએ છે તો નાની નાની સફેદ ફોલ્લીઓ થઈ જાય છે અને એ ફોલ્લીઓ એ દેખાવા માંડે છે. પછી તે સફેદ નાની કે ઝીણી ગાંઠમાં ફેરવાઈ જાય છે, ગાંઠ થઈ જાય છે ફોલ્લીઓમાંથી, અને તે સફેદથી હવે ગુલાબી અથવા ભૂરો એવો રંગ થઈ જાય છે અને ખૂબ જ ભીંગડાવાળું એ બધી બાબતો એ બની જાય છે. અને એ ગાંઠો કહે છે કે આખા શરીરમાં ફેલાવા લાગે છે અને તે ચહેરાને પહેલાં અસર કરે છે અને ચહેરાનો દેખાવ હવે બદલાઈ જાય છે અને કે ચહેરા પર પણ એ કરચલીઓ અને ઝીણી ગાંઠો એ દેખાવા માંડે છે. અને પછી આ ગાંઠોમાં ચાંદી પડવાનું શરૂ થાય છે અને ચાંદી પડે એમાં પરુ ભરાઈ જાય છે અને આખા શરીરમાં એ વસ્તુ પ્રસરવા લાગે છે અથવા દોડવા લાગે છે અને શરીરમાંથી ભયંકર દુર્ગંધ આવે છે અને એ વ્યક્તિ પાસે કોઈ પણ ઊભા ના રહે એવી પરિસ્થિતિમાં એ વ્યક્તિ આવી જાય છે. અને જો એ શ્વાસ લે તો ઘોંઘાટ જેવો અવાજ આવે છે અને જ્યારે એ બોલે ત્યારે એના અવાજમાં પણ એ કર્કશતા જોવા મળે છે. તેથી તમે જુઓ તો રક્તપિત્તનો આ રોગ માણસને સંપૂર્ણપણે ખાઈ જાય છે અને તેની ભમર કે છે પડવા લાગે છે, એના વાળ એ સફેદ થઈ જાય છે અને માણસનું શરીર આખું સડવા લાગે છે. પગમાંથી પણ પરુ નીકળે છે અને શરીરના અવયવો એ ખવાઈ જાય છે. અને આ રીતે રક્તપિત્ત બીજી વાત એ પણ છે કે એના જે ચેતાતંતુ છે, એટલે જે શરીર આપણી જે ફિલિંગ્સ હોય, કોઈક વસ્તુ અડકે તો એને જે ફીલ થાય એ પીડા અથવા એ ફિલિંગ એ જતી રહેશે, એટલે પીડાની સંવેદના એ ગુમાવી દે છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ રક્તપિત્તવાળો હોય અને જો કદાચ આગમાં પણ હાથ નાખે તો એને ફિલિંગ્સ થતી નથી, એ બળતો નથી. આપણને સહેજ અડે તો આપણે બૂમો પાડીએ છીએ અને આપણને લાઈ બળે, ફોલ્લા પડી જાય અને આપણને પીડા થાય છે, પણ એને એ કોઈ સેન્સ જેવું રહેતું નથી શરીરમાં, એને કોઈ પ્રકારનો દુખાવો એ થતો નથી. કદાચ રસ્તે ચાલે ને જો કાંટો આરો બહાર નીકળી જાય તો પણ એને કોઈ પ્રકારની ખબર પડતી નથી અને એ પીડા એ અનુભવતો નથી. એટલે બહુ ભયંકર પરિસ્થિતિ અહીંયા જોવા મળે છે, જાણે કે હરતો ફરતો જાણે કે મૃત્યુ પામેલો વ્યક્તિ હોય ને એવી એની પરિસ્થિતિ થઈ જાય છે. અને આ તો ખરું જ, શારીરિક પીડા, દુઃખ, યાતના એ તો ખરું જ, પણ અસહ્ય વેદના અને પીડા એ પણ છે કે આ ભયંકર રોગને લીધે કે છે સામાજિક એ અલગતા આવે છે. જ્યારે વ્યક્તિને વિશે ખબર પડે છે કે આને રક્તપિત્તનો રોગ છે, ત્યારે જ્યાં રહેતો હોય છે એ ગામમાંથી અથવા એ લોકો મધ્યથી એને અલગ કરવામાં આવે છે. એ લોકો સાથે વાતચીત કરી શકે નહીં, કોઈ પ્રકારનો વ્યવહાર રાખી શકે નહીં, એની સાથે રહી શકે નહીં. માટે એક અલગ જગ્યાએ એને રહેવું પડે. પોતાની પત્ની, બાળકો, કુટુંબ અને સમાજથી, લોકો, મિત્રોથી એને અલગ થઈ જવું પડે છે. એ કોઈને સ્પર્શ કરી શકે નહીં. હા, કદાચ દૂરથી એ જોઈ શકે. માટે આ બહુ જ ભયંકર એવી તકલીફ અથવા ડિસીઝ અથવા રોગ છે. અને મિત્રો, બાઇબલ પણ આ રક્તપિત્ત એક રોગ કરતાં પણ વધુ એક પ્રકારના પાપ તરીકે પણ વર્ણવે છે. દાખલા તરીકે અને એ વાત આપણને લેવીય 13મો અધ્યાય છે, પ્રભુના વચનમાંથી આપણને જોવા મળે છે કે રક્તપિત્ત અને પાપ વચ્ચેની કેટલીક સમાનતા દર્શાવતા માટેના એ કેટલાક નિયમો આપણને જોવા મળે. કેટલીક કલમો હું તમારી આગળ વાંચું છું. તમે જુઓ તો લેવીએ 13 અને 3માં લખ્યું છે કે એ ત્વચામાં ઊંડો રક્તપિત્ત છે, ત્વચામાં ઊંડો ઉતરતો એ રક્તપિત્ત છે. લેવીએ 13 અને 3 કહે છે કે અને યાજક તે શરીરમાં ત્વચામાં રોગને જુએ અને જો તે રોગની જગા ઉપરના વાળ ધોળા થઈ ગયા હોય અને તે રોગ ત્વચામાં કરતાં પણ ઊંડો ઉતરેલો દેખાતો હોય તો તે કોઢનો રોગ સમજવો અને યાજક તેને તપાસીને તેને અશુદ્ધ ઠરાવે. બીજી વસ્તુ આપણે જોઈએ તો 7મા વચનમાં લેવીએ 13 અને 7માં કે રક્તપિત્ત નાના રોગથી શરૂઆત થાય છે અને પછી તે ફેલાય છે. પણ જો શુદ્ધિકરણને માટે યાજકની આગળ તેની રજૂઆત થયા પછી ચાંદુ ચામડીમાં અસરે તો તે બીજી વાર પોતાને યાજકને દેખાડે. ત્રીજી વસ્તુ આપણને લેવીય 13:44થી 46માં જોવા મળે છે કે રક્તપિત્તવાળી વ્યક્તિ જેને સ્પર્શ કરે છે તે બધું અશુદ્ધ થાય, વ્યક્તિ હોય, વસ્તુ હોય કે કંઈ પણ વસ્તુ. તો આ વચનો પણ આપણે વાંચીએ તો કે તો તે કોઢી માણસ છે, તે અશુદ્ધ છે, યાજક તેને નિશ્ચય અશુદ્ધ ઠરાવે, તેના માથામાં રોગ છે અને કોઢના દર્દીના વસ્ત્ર ફાડી નખાય ને તેને ઉઘાડે માથે ફરે ને તે પોતાના ઉપલા હોઠ પર મુમતી બાંધે ને એવી બૂમ પાડે, અશુદ્ધ, અશુદ્ધ. જેટલા દિવસ તેનો રોગ રહે તેટલા દિવસ તે અશુદ્ધ ગણાય, તે અશુદ્ધ છે, તે એકલો રહે, છાવણી બહાર તેનું રહેઠાણ થાય, એટલે અશુદ્ધ એને જાહેર કરવામાં આવે છે. 46મી કલમમાં જોઈએ તો ચોથી વસ્તુ આપણને શીખવા મળે છે કે રક્તપિત્ત એ અલગ પાડે છે, કે છાવણીની બહાર એને મૂકવામાં આવે છે. અને પાંચમી વસ્તુ લેવીય 13:52માં જોવા મળે છે કે રક્તપિત્ત થયેલ વ્યક્તિની વસ્તુઓને આગમાં બાળી નાખવામાં આવે છે. અને કે છે વચન કે છે તે રોગવાળા વસ્ત્રને તે બાળી નાખે, પછી તે ચેપ તાણાને કે વાણાને, સરના લુગડાને કે ઊનનાને કે ચામડાની કોઈ પણ વસ્તુને લાગેલો હોય તો પણ, કેમ કે તે કોહવાતો કોઢ છે, તેને આગમાં બાળી નાખવું. અને એમ આ બહુ ભયંકર એવો ડિસીઝ અથવા રોગ છે. પણ આ વ્યક્તિને આવો રોગ થયો છે, હવે એની ડિઝાયર અથવા એની ઈચ્છા શું છે? તો અહીં આ માણસ છે કે રક્તપિત્તના રોગથી એનું જીવન હવે બરબાદ, જાણે કે પૂરું થઈ ગયું છે, હવે મરવાનો એ સિવાય હવે કોઈ છૂટકો નથી, મર્યા સિવાય એમાંથી બહાર અવાશે નહીં. કદાચ એ વખતે સવારે એ ઉઠ્યો હશે અને એ રક્તપિત્તની વસાહત એટલે લોકો મધ્યે, રક્તપિત્ત થયેલા લોકો મધ્યે રહેતો હશે અને એમને એ વ્યક્તિને સાંભળ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ શહેરમાં આવે છે કે જે તમામ પ્રકારના રોગોને મટાડે છે, ભૂતોને કાઢે છે, મરેલાને પણ સજીવન કરે છે અને ઘણું બધું એણે ત્યાં સાંભળ્યું છે અને વિચારી રહ્યો છે અને ઘણા લાંબા સમયથી પોતે નિરાશા અનુભવતો હતો, પણ પ્રથમ વખત એના હૃદયમાં એક આશા જાગે છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને લીધે. અને તમે જુઓ તો મોટાભાગના લોકો માનતા હતા કે રક્તપિત્ત એ ઈશ્વરનો ન્યાય છે અથવા ઈશ્વરે એને શિક્ષા કરી છે. રક્તપિત્ત થનાર વ્યક્તિના જીવનમાં પાપ છે, માટે ઈશ્વર તેનો સીધો ન્યાય કર્યો છે. રક્તપિત્ત થનાર વ્યક્તિના આત્મસન્માન માટે એક ક્રૂર જાણે કે ફટકો હતો. આનાથી તેઓને અનિચ્છનીય અને અણગમતી લાગણી થતી હતી, કારણ કે બધાથી અલગ અને પાપી વ્યક્તિ તરીકે એને જોવામાં આવતો, અશુદ્ધ વ્યક્તિ તરીકે એને જોવા આવતો હતો. માટે એની કેવી પરિસ્થિતિ છે આપણે સમજી શકીએ છીએ આ બધી બાબતો દ્વારા. અને કે છે તે સવારે આ રક્તપિત્ત થનાર માણસના હૃદયમાં એક વિશ્વાસ જાગ્યો. તે જાણતો હતો કે તેણે ઈસુ પાસે જવું જોઈએ. આ ગરીબ, દુખી, નિરાશ, ભંગિત માણસે ઈસુ તરફ જવાના માર્ગને એણે પસંદ કર્યો અથવા એ માર્ગને એણે ખોળી કાઢ્યો. મિત્રો, તમને શું લાગે છે, આપણે શું જોઈ શકીએ છીએ અહીંયા કે લોકો તારણહારની આસપાસ ભીડ કરે છે? શું તે ભીડના પાછળના ભાગમાં હવે હંગામો થઈ ગયો છે અને લોકોને એવો ખ્યાલ છે કે આપણી મધ્યે એક રક્તપિત્તવાળો વ્યક્તિ હવે આવી ગયો છે? લોકો હટી ગયા હશે, લોકો બૂમાબૂમ કરતા હશે અને એ વખતે પથ્થર મારવાનો, લોકોએ હાથમાં પથ્થર ઉઠાવ્યા હશે અને લોકો ભય અને કે છે અણગમાની લાગણીઓ મધ્યે આ વ્યક્તિ ત્યાં પસાર થાય છે. પણ આ વ્યક્તિ આ બધાની અવગણના કરીને એનું ધ્યેય એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે કે એના હાથ પાસે અથવા એની પાસે એ જાય કે જેથી એના શબ્દો દ્વારા, એના અડકવા દ્વારા એને સાજાપણું મળે. અને માટે કે છે આ ભીડ મધ્યે પણ અને આને જોઈને લોકો હટી પણ ગયા હશે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જાય છે, ઘૂંટણે પડે છે અને વિનંતી કરે છે અને પોતાની ઈચ્છાને એ જાહેર કરે છે. અને તેણે ઈસુને જે કહ્યું તેની સ્થિતિ એ જણાવે છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે આ વાત કરે છે ત્યારે એની પરિસ્થિતિ કેવી છે આપણને ત્રણ બાબત જોવા મળે છે જ્યારે એ કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તને. તો પહેલી વસ્તુ કે તે વ્યક્તિના શબ્દોમાં તેના રોગમાંથી મુક્ત થવાની ઈચ્છા છે. પહેલી વસ્તુ, એના રોગમાંથી મુક્ત થવાની ઈચ્છા છે. બીજું, તે વ્યક્તિના શબ્દો એ ખ્રિસ્તની ક્ષમતામાં તેના વિશ્વાસને જાહેર કરે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મટાડશે, એમની પાસે સામર્થ્ય છે, એવો વિશ્વાસને એ પોતે જાહેર કરે છે. અને ત્રીજી વસ્તુ કે તે વ્યક્તિના શબ્દોમાં પ્રભુ ઈસુ સમક્ષ તેની પોતાની અયોગ્યતાની લાગણી પ્રકટ કરે છે. પોતે પાપી છે, પોતે અશુદ્ધ છે, એ વાતને એ જાહેર કરે છે કે પ્રભુ, તમે મને શુદ્ધ કરો, મને સાજો કરો. અને આ ત્રણ વસ્તુ આપણને જોવા મળે છે. અને મિત્રો, એ વ્યક્તિના હૃદયમાં ત્રણ બાબતો હતી, પણ આ ચિત્ર એ પાપી વ્યક્તિના હૃદયમાં પણ આ જ પ્રકારનું હોવું જોઈએ, કારણ કે તો જ જો આવો એટીટ્યૂડ મારો ને તમારો ને એક પાપી વ્યક્તિનો હશે તો જ એ પાપોમાંથી બચી શકે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવે ત્યારે આવા વલણથી આવે છે તો એ વ્યક્તિ એ બચી શકે છે. તમને જે પાપ બાંધે છે તેમાં મુક્ત થવાની તમને ઈચ્છા હોવી જોઈએ. એ પાપની પૂરી સભાનતા અને પ્રતીતિ પાપી વ્યક્તિના હૃદયમાં આ ઈચ્છાને ઉત્પન્ન કરે છે કે એમાંથી બહાર આવવાની ઈચ્છાને ઉત્પન્ન કરે છે. અને આત્માને બચાવવાની ઈસુની ક્ષમતામાં જો વિશ્વાસ રાખીએ છે તો એમાંથી આપણે આપણા પાપમાંથી આપણે છુટકારો પણ મેળવી શકીએ છીએ. અને આ વિશ્વાસ એ ઈશ્વરની ભેટ છે. અને એ વાત આપણને એફેસી બીજો અધ્યાય 8 અને 9 વચનમાં આપણને જોવા મળે છે કે કેમ કે તમે કૃપાથી વિશ્વાસ દ્વારા તારણ પામ્યા છે, તમારાથી નથી, એ તો ઈશ્વરનું દાન છે, કર્મોથી નહીં, રખેને કોઈ અભિમાન કરે. માટે ઈશ્વરની કૃપામાં કોઈ પણ પ્રકારનો રોગ, કોઈ પણ પ્રકારના પાપમાંથી છુટકારો મળી શકે છે અને શુદ્ધ અને પવિત્ર બની શકાય છે. અને મિત્રો, પવિત્ર આત્મા દ્વારા પાપીના હૃદયમાં આ વસ્તુ ઉત્પન્ન થાય છે અને ઈશ્વર સમક્ષ પોતાની અયોગ્યતાની ભાવના સાથે એ આવે છે અને ત્યારે જ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં એ વ્યક્તિ બચી શકે છે. અને મિત્રો, અહીંયા ઘણી બધી વખતે શેતાન આપણને પ્રભુ પાસે આવતા અટકાવે છે, પણ આપણે શેતાનને ના પાડીને પ્રભુની પાસે બહુ નમ્રતાથી જવાની જરૂર છે. કદાચ શેતાન આપણને નિરાશ કરે, અટકાવે, પણ યોહાન 6:37 કહે છે, જે મારી પાસે આવે છે તેને હું કાઢી નહીં જ મૂકીશ. એટલે પ્રભુ પાસે આપણે ગમે તે પરિસ્થિતિમાં જઈએ, આપણી પરિસ્થિતિને યોગ્ય કરવાને માટે પ્રભુ એ સમર્થ છે. આ રક્તવાળી જે વ્યક્તિ છે તે જગ્યાએ પહોંચી જાય છે જ્યારે તેને ખબર પડે છે કે તેને તેની બીમારીમાંથી મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચમત્કારની, એમના સ્પર્શની એને જરૂર છે. તેને દૈવીય હસ્તક્ષેપની જરૂર હતી, તેથી તે પ્રભુની પાસે આવે છે. મિત્રો, જો તમારું જીવન પાપ દ્વારા બરબાદ થઈ ગયું છે અથવા થઈ રહ્યું છે, તો હું તમને એ કહેવા માંગુ છું કે તમારે દૈવીય હસ્તક્ષેપની અત્યારે જ જરૂર છે. તમારે પ્રભુની પાસે આવવાની જરૂર છે. તમારે એ પ્રભુના સ્પર્શની અનુભવની જરૂર છે. એ પ્રભુ તરફથી થતા ચમત્કારની તમારે જરૂર છે કે જેમાં પાપની સભાનતા, આપણી પોતાની અયોગ્યતા અને પ્રભુના સામર્થ્યને સ્વીકારીને એમાં વિશ્વાસમાં આગળ વધીને પ્રભુ સાથેના સમાધાનમાં આવવાની જરૂર છે અને એ માટે પ્રભુના ચરણોમાં આવવાની જરૂર છે. એટલે આ પહેલી વસ્તુ આપણને Condition એ જોવા મળે છે કે જેમાં એનું ડિસીઝ અને ડિઝાયર એ બહુ અગત્યનું છે. આપણી પણ ગમે તે પરિસ્થિતિ હોય, પણ આપણી ઈચ્છા એ હોવી જોઈએ કે આપણે પ્રભુના ચરણોમાં જઈએ, આપણી પરિસ્થિતિને પ્રભુની પાસે લાવીએ. તો શું બને છે આપણે જોઈએ એ બીજી વસ્તુ જે આ રક્તપિત્ત વાળી વ્યક્તિના જીવનમાં જોવા મળે છે, જે આપણા પણ જીવનમાં એ બની શકે છે અને ઘણાના જીવનમાં, મારા જીવનમાં પણ એ બન્યું છે. 41, 42 અને 45મી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તની જે અનુકંપા છે, Compassion, એને આપણે જોઈ શકીએ છીએ. 41મી કલમ વાંચું તો કે, અને ઈસુને દયા આવી અને હાથ લાંબો કરીને તેને અડક્યા ને તેને કહ્યું, મારી ઈચ્છા છે, તું શુદ્ધ થા. અને મિત્રો, 42મી કલમમાં બહુ અજાયબ એવું ચમત્કાર જોવા મળે છે ને કે તરત તેનો કોઢ ગયો, તે શુદ્ધ થયો. 45મી કલમમાં પણ તે નીકળી જઈને એ વાત એટલી બધી એણે પ્રગટ કરવા લાગ્યો અને ફેલાવા લાગ્યો કે ઈસુ ફરી શહેરમાં ઉઘાડી રીતે કે જે ફરી ન શક્યા, પણ બહાર ઉજ્જડ જગાઓમાં રહ્યા ને લોકો ચારે તરફથી તેમની પાસે આવતા હતા. મિત્રો, ભીડમાં રક્તપિત્તવાળો વ્યક્તિ પ્રભુ ઈસુ સમક્ષ એ નીચે પડી જાય છે અને તે શુદ્ધ કરવા, પોતાની જાતને શુદ્ધ કરવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને કહે છે. મિત્રો, આપણને તો ખબર છે, પણ એ સમયની પરિસ્થિતિ વિચારે તો એ વખત પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું કરશે? શું તે પણ લોકોની જેમ અણગમો વ્યક્ત કરીને દૂર થઈ જશે? શું લોકોને કહેશે કે પથ્થર લો, એને મારો? ના મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા અકલ્પ્ય બાબત કરે છે. તે આ માણસને જોઈને એ અનુકંપા સાથે એની સાથે વર્તન કરે છે. લોકો કરે છે એનાથી અલગ. લોકો તો દૂર ભાગી જાય છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ વ્યક્તિને સ્પર્શ કરે છે. અને મિત્રો, અહીંયા પણ આપણને આ કલમમાં અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્તના વલણ અથવા દયા, અનુકંપામાં બે બાબત જોવા મળે છે. પહેલું છે as a reveal in his touch. એમનો જે સ્પર્શ છે એમાં શું પ્રગટ થાય છે? તો આ માણસને કોઈએ સ્પર્શ કર્યો હોય તેના વર્ષો થઈ ગયા, ખબર નહીં એને અલગ કર્યાને કેટલો સમય થયો, એને કોઈ અડ્યું હોય વર્ષો થઈ ગયા હશે. આ માણસ તેના પત્ની, બાળકોની સાથે રહ્યા હશે, તેના વર્ષો થયા, એમના સ્પર્શનો એને અનુભવ કર્યાને વર્ષો થઈ ગયા હશે. તેના પર માનવ હાથનો સ્પર્શ અનુભવ્યાને કે છે વર્ષો થઈ ગયા. તે એકલો અને એકલો જ હતો.
કારણ કે રક્તપિત્તને સ્પર્શ કરવાથી સ્પર્શ કરનાર વ્યક્તિ પણ અશુદ્ધ બને છે, તેમજ કાયદા દ્વારા એ સખત પ્રતિબંધિત બાબત હતી. અને રક્તપિત્તને સ્પર્શવાથી સ્પર્શ કરનારને પણ ચેપ લાગી શકે છે. માટે પોતાની પત્ની અથવા પોતાના બાળકો પણ આવી વ્યક્તિને એ સ્પર્શ કરે નહીં. પોતાની પત્ની કે પોતાની માતાને એ બાળકો જે વ્યક્તિના રોગ થયો હોય એને સ્પર્શ કરે નહીં, એને અલગ રાખવો પડે. પરંતુ અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્તે શું કર્યું? તે વ્યક્તિને સ્પર્શ કરે છે. એક પવિત્ર વ્યક્તિ, સંપૂર્ણ પવિત્ર, આટલા બધા ટોળામાં સંપૂર્ણ પવિત્ર ઈશ્વર આ અપવિત્ર અથવા અશુદ્ધ અને રક્તપિત્તવાળા વ્યક્તિને એ સ્પર્શ કરે છે. અને મિત્રો, એનાથી મોટી કોઈ બાબત નથી. તેણે અથવા રક્તપિત્તવાળા વ્યક્તિ આવી ક્યારેય અપેક્ષા રાખી નહીં હોય. મિત્રો, આ કેવો અદ્ભુત અને અજાયબ એવો સ્પર્શ છે કે જે આ વ્યક્તિ અનુભવી રહ્યા છે. અન્ય લોકો પોતે કે છે રોગના સંક્રમણ અથવા ચેપના ડરથી રક્તપિત્તને ક્યારેય સ્પર્શ કરતા નહોતા, પણ મેં કીધું એ પ્રમાણે આખી ભીડમાં સંપૂર્ણ પવિત્ર ઈશ્વર આ વ્યક્તિને સ્પર્શ કરે છે. અને મિત્રો, એ બહુ અલગ વસ્તુ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ વ્યક્તિને સ્પર્શ કરે છે. શું મિત્રો, તમે જાણો છો કે આજે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા તમારા પ્રત્યેકના જીવનને એ સ્પર્શ કરી શકે છે અને સ્પર્શમાં સાજાપણું રહ્યું છે. હા, તમે કોણ છો અથવા તમે શું કર્યું છે, કેટલા ભયંકર પાપ કર્યા છે, એનાથી કોઈ ફરક પડતો નથી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્પર્શ દ્વારા દરેક પ્રકારના પાપોની ક્ષમા મળે છે, દરેક પ્રકારના રોગમાંથી મુક્તિ મળે છે અને સૌથી મોટો પાપ એ રોગ છે, એમાંથી આપણને મુક્તિ મળે છે. શું મિત્રો, તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્પર્શનો અનુભવ કર્યો છે? શું મિત્રો, તમે પાપના એ રક્તપિત્તથી પીડાઈ રહ્યા છો? તો તમને શુદ્ધ થવાની જરૂર છે. શું મિત્રો, તમે શુદ્ધ થવાને માટે તૈયાર છો? શું આજે જ તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જઈને એમના સ્પર્શનો અનુભવ કરવા માંગો છો? તો મિત્રો, અત્યારે જ કરો. અને બીજી વસ્તુ અહીંયા જે જોવા મળે છે, as a reveal in transformation. એમને ટચ પછી એનામાં ટ્રાન્સફોર્મેશન એટલે પરિવર્તન આવે છે. શું પરિવર્તન આવે છે? કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે વ્યક્તિને સ્પર્શ કર્યો કે તે શુદ્ધ થઈ ગયો અને તે તરત જ શુદ્ધ થઈ ગયો. એ બહુ અગત્યનું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્પર્શમાં એ તરત જ એ સાજાપણું મળે છે. તેની સ્કિન જે પહેલા ખવાઈ ગઈ હતી ને વાસ આવતી હતી ને ઘણું બધું હતું, પરંતુ હવે નાના બાળક જેવી નવી અને તાજી થઈ ગઈ.
મિત્રો, કેટલો અદ્ભુત, અજાયબ એવો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્પર્શ છે કે જેમાં પરિવર્તન આવે છે. અને મિત્રો, તેને હવે નવું જીવન આપવામાં આવ્યું છે. એનું શરીર હવે નાના બાળક જેવું થઈ ગયું છે. અને મિત્રો, બીજી વસ્તુ કે હવે એ પોતાના પ્રિયજનોની પાસે જાય, પોતાની પત્ની, પોતાના બાળકો, મિત્રો અને સગાવાલા પાસે જાય છે. જે અલાયદો હતો હવે સમાજમાં આવે છે, લોકોની મધ્યે આવે છે. અને આ બહુ મોટી વાત આપણને શીખવા મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જીવનમાં જ્યારે એન્ટર થાય છે, આવે છે, તો બધું જ બદલાઈ જાય છે. લોકો આપણા વચ્ચે કેવું વર્તન રાખે છે અથવા શું કરે છે એ અગત્યનું નથી, પણ પ્રભુના સ્પર્શ દ્વારા આપણા જીવનમાં એ બધું બદલાઈ જશે. અને મિત્રો, બદલાવવું જ જોઈએ અને એ સૌથી અગત્યનું છે. અને મિત્રો, આ વ્યક્તિમાં એ જોવા મળે છે અને આ વ્યક્તિ જઈને ઈશ્વરના મહિમાને પ્રગટ કરે છે. પાપી હવે ખોવાઈ ગયો નથી, પણ હવે મળી ગયો છે. હવે મૃત નથી, પરંતુ એ જીવંત છે. હવે ઈશ્વરનું બાળક બન્યું છે. સાંભળો, જેમ કે પ્રભુ ઈસુએ આ રક્તપિત્તનું જીવન બદલી નાખ્યું અને તેના રોગના બંધનમાંથી મુક્ત કરી દીધો, તેમ તે તમારા જીવનમાં પણ બદલાવ લાવવા માંગે છે. એ બદલી શકે છે અને તમારા પાપના બંધન અને દોષમાંથી એ મુક્ત કરી શકે છે. મિત્રો, જો તમે આધ્યાત્મિક સાજાપણું પ્રાપ્ત કર્યું છે, તો શું આ વ્યક્તિની જેમ તમે પ્રભુના મહિમાને એ પ્રગટ કરી રહ્યા છો? જો નથી કરતા, જો તમારું બદલાણ થયું છે તો તમે પ્રગટ કરો. જો બદલાણ નથી થયું તો તમે બદલાણ પામો અને પ્રભુને પ્રગટ કરો, કારણ કે એટલા જ માટે તમે તમારા જીવનનો અસ્તિત્વ ધરાવો છો અને એટલા જ માટે પ્રભુએ તમને જીવન આપ્યું છે. છેલ્લી વાત, 43 અને 44મી કલમમાં Comman શું કહે છે વચન? અને ઈસુએ સખત ચેતવણી આપીને તેને તરત તેને બહાર મોકલ્યો અને તે તેને કહે છે કે જોજે, કોઈને કંઈ કહેતો ના, પણ જઈને પોતાને યાજકને બતાવ અને જે કંઈ મૂસાએ ફરમાવ્યું છે તેનું તારા શુદ્ધિકરણને લીધે તેઓને માટે સાક્ષી તરીકે અર્પણ કર. એ જ યાજક કે જેણે આ વ્યક્તિને અશુદ્ધ ઠરાવીને એને સમાજમાંથી, લોકો મધ્યથી અલગ કરીને એક અલગ વસાહત, જ્યાં લોકો રક્તપિત્તવાળા છે, ત્યાં મોકલ્યો હતો. હવે આ જ વ્યક્તિને પ્રભુ સાજો કરીને લોકો મધ્યે લાવે છે અને એ જ યાજક જેણે એને અશુદ્ધ ઠરાવ્યો છે એની પાસે મોકલે છે અને કે તું તારી જાતને બતાવ, કારણ કે હવે તું શુદ્ધ થયો છે અને તું જ્યાં મૂસાએ કીધું છે એ પ્રમાણે અર્પણ ચડાવ. મિત્રો, કેટલી અજાયબ વસ્તુ. આ યાજકની વાત કરીએ, ચલો, તો અહીંયા પણ આપણને કેટલીક બાબતો જોવા મળે છે. આપણને બે બાબતો અહીંયા પણ શીખવા મળે છે આ બે વચનમાંથી અથવા પ્રભુના કમાન્ડમાંથી અથવા આજ્ઞામાંથી આપણને જોવા મળે છે. પહેલું, demands of the law. Law શું કહે છે અથવા કાયદો એ વખતનો લેવીયમાં જે આપણે જોઈ ગયા એ શું કહે છે? તો આ રક્તપિત્તવાળી જે વ્યક્તિ એ છે એ યાજક પાસે જવાનું હતું અને પોતાને યાજક સમક્ષ એણે પોતાની જાતને રજૂ કરવાની હતી, કારણ કે લેવીય 14માં પ્રમાણે આખો અધ્યાય તમે વાંચો તો તમને ખબર પડશે કે એણે શુદ્ધિકરણનું પ્રમાણપત્ર મેળવવાનું હતું.
મિત્રો, આ 14મા અધ્યાય પ્રમાણે જેને રક્તપિત્ત થયો હોય તે વ્યક્તિ યાજક પાસે લાવવામાં આવતો અને યાજક એ છાવણીની બહાર જતો, બરાબર? યાજક તેને છાવણીની બહાર તપાસતો, અંદર નહીં. યાજક જ્યાં રક્તપિત્તવાળી વ્યક્તિ રહેતી હોય ત્યાં જઈ શકે નહીં, યાજકે બહાર આવવું પડતું હતું. અને મિત્રો, તમે અહીંયા જુઓ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે શું કર્યું, કેવી રીતે કર્યું? તો કે છે, આપણે જ્યારે આપણા પાપના લીધે સ્વર્ગમાં જઈ શકતા ન હતા ત્યારે પ્રભુ એ સ્વર્ગમાંથી આ પૃથ્વી પર અહીંયા આવ્યા. હિબ્રુ 13:12-13 વાંચું, તમે સાંભળો. માટે ઈસુએ પણ પોતાના રક્તથી લોકો પવિત્ર કરવા માટે દરવાજા બહાર મરણ સહન કર્યું, માટે આપણે પણ તેમનું અપમાન સહન કરીને છાવણી બહાર તેમની પાસે જઈએ. મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે શું કર્યું? તો એ સ્વર્ગીય વૈભવ મૂકીને આ પૃથ્વી પર આવ્યા, જીવન જીવ્યા અને કાર્ય કર્યું, શિક્ષણ આપ્યું, ઉત્તમ નમૂનો આપ્યો અને આપણા માટે કાલવરીની ટેકરી પર મરણ પામ્યા કે જેથી એમના રક્ત પર વિશ્વાસ કરવા દ્વારા, એમના રક્તમાં નાહવા દ્વારા આપણને પાપોની માફી મળે અને આપણે હવે સ્વર્ગમાં જઈ શકીએ એ માટે એમણે માર્ગ ખુલ્લો કર્યો. પહેલા યાજક લોકોના પાપ વતી લોકો વતી અર્પણ ચડાવતો હતો, બરાબર છે? પણ અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પ્રમુખ યાજક પોતે જ એ બલિદાન બને છે અને એક જ વાર, બરાબર? હિબ્રુ 10માં આપણને જોવા મળે છે કે યાજક વારંવાર લોકોના બલિદાનો ચડાવતા અને બલિદાનો પાપોની માફીને માટે પૂરતા નતા, યાજક બેસી શકે નહીં. પણ અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત જમણા હાથે, પ્રભુના જમણા હાથે બેઠા છે, સંપૂર્ણ બલિદાન મારા અને તમારા માટે બન્યા કે જેથી આપણને પાપોની એ સંપૂર્ણ માફી મળે. The desire of the Lord. હવે પ્રભુની ઈચ્છા અહીંયા શું છે? તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું કહે છે? તેઓને માટે સાક્ષી તરીકે તું અર્પણ કર. પ્રમુખ યાજકે ક્યારે રક્તપિત્તને શુદ્ધ થતો જોયો નહોતો અને રક્તપિત્તને શુદ્ધ પણ કરી શકતો નહોતો, પરંતુ તે દિવસે તે શહેરમાં એક માણસ એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વર પોતે એ રક્તપિત્તને દૂર કરવાની તાકાત ધરાવે છે અથવા એમની પાસે સામર્થ્ય. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ ગરીબ, નિરાશ, હતાશ રક્તપિત્ત વ્યક્તિને અજાયબ રીતે શુદ્ધ કર્યો અને મંદિરમાં શુદ્ધિકરણને લીધે અર્પણ તરીકે સાક્ષી આપવા માટે એને મોકલ્યો. પહેલા એને એન્ટર નતો શહેરમાં, તો મંદિરની વાત તો દૂર રહી, પણ હવે એ જ વ્યક્તિ એ શહેરમાં, ગામમાં લોકો મધ્ય આવીને એ જ મંદિરમાં જઈને અર્પણ ચડાવે છે. મિત્રો, કેવી અજાયબ એવી વસ્તુ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જે દૂર ગયેલો સમાજથી અને પાપમાં જે વ્યક્તિ છે એને પ્રભુ પાસે લાવે છે, પ્રભુ સમાધાનમાં લાવે છે. અને મિત્રો, આજે તમને પણ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સમાધાનમાં લાવી શકે છે. છેલ્લે કેટલીક બાબતો જોઈએ કે શું મિત્રો તમે કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છો?
શું તમે આધ્યાત્મિક રીતે બીમાર છો? તો મિત્રો, તમને મુક્ત થવાની અને સાજા થવાની જરૂર છે. શારીરિક હોય કે આત્મિક હોય, પણ સાજાપણાની જરૂર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે પણ જીવન પરિવર્તન અને આત્મા બચાવી શકે છે. જો ઈશ્વર અત્યારે તમારા હૃદય સાથે વાત કરી રહ્યા છે, તો તમારે એ વાત જાણવાની જરૂર છે કે તમારે તમારા પાપમાં હવે એક પણ મિનિટ રહેવાનું નથી, પણ પ્રભુની પાસે આવીને એ પ્રભુ સાથે સમાધાન પામવાની જરૂર છે. જો એ રક્તપિત્તવાળો વ્યક્તિ એ બહાર આવી શક્યો, તો તમે પણ તમારા પાપમાંથી બહાર આવી શકો છો, પણ એ વિશ્વાસ રાખવાની જરૂર છે. તમારા પાપ પ્રભુ આગળ કબૂલ કરીને પ્રભુ સાથેના સમાધાનમાં આવવાની જરૂર છે. મિત્રો, તમે ગમે તે પરિસ્થિતિમાં જીવતા હોય, પણ એમાંથી કાઢવાને માટે એકમાત્ર માર્ગ હોય તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. તમે પ્રભુ પાસે આવો અને એમના ચમત્કારનો અજાયબ એવો અનુભવ કરો, એવી મારી હૃદયની તમારા માટેની ઈચ્છા છે અને પ્રાર્થના છે. Thank you very much. May God bless you. Amen.